સુરતમાં આવનારા વીસ દિવસમાં મોન્સૂનની તમામ કામગીરી પૂર્ણ કરવા માટેનો આદેશ દેવામાં આવ્યો. આ વર્ષે ચોમાસું વહેલા આવે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે, તો બીજી તરફ સુરત શહેરમાં દર વર્ષે ખાડી પૂર જેવી સમસ્યાઓ આવતી રહે છે અને સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં પાણીનો ભરાવો જોવા મળતો હોય છે, તેમજ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે મનપાની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલો ઉઠવા પામતા હોય છે. ત્યારે આ વર્ષે મનપા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પણ સતત ધ્યાનમાં આપવામાં આવી રહ્યું છે. હાલ પચાસ ટકા જેટલી કામગીરી પૂર્ણ કરાઈ છે તથા આવનારા વીસ દિવસમાં તમામ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે તેમ સુરતના મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું.
દર વર્ષની જેમ પ્રી મોન્સૂન કામગીરી આ વર્ષે વહેલી શરૂ કરવામાં આવી છે અને આ વર્ષે આઈએએસ અધિકારી જેવા વ્યક્તિ જેવાને આની કામગીરી સોંપવામાં આવી છે કે દર વર્ષે સુરતમાં ખાડીપુર આવતા હોય છે. સુરતનો જે વરસાદ પડે તે સુરત પહોંચી વળે છે, પણ સુરતનો સ્ક્રેચમેન્ટનો એરિયા એટલે કે બારડોલી, પલસાણા, એ બધો સ્ક્રેચમેન્ટનો એરિયાના પાણી ખાડી માર્ગે સુરત દર વર્ષે આવતું હોય છે. આ ગયા વર્ષે જે એન્ક્રોચમેન્ટ હતું એ આ વર્ષે તમામ એન્ક્રોચમેન્ટ હટાવી દેવામાં આવ્યું છે. અત્યારે પચાસ ટકા જેટલી કામગીરી પૂર્ણ કરવા પૂર્ણ થઈ ગઈ છે અને જે પચાસ ટકા કામગીરી છે આવનાર વીસ દિવસમાં સંપૂર્ણ પૂર્ણ કરી દેવામાં આવશે. આઈએએસ ઉચ્ચ અધિકારી દ્વારા ત્રણથી ચાર આખી ખાડીની વિઝિટ લેવાઈ ગઈ છે. જે જે જગ્યાએ એન્ક્રોચમેન્ટ હતું એને દૂર પણ કરવામાં આવ્યું છે અને ખાડીની સફાઈની શરૂઆત થઈ ગઈ છે. આ વર્ષે સુરત મહાનગરપાલિકાએ આયોજન કર્યું છે કે આ વર્ષે ખાડીપુર જે ભરાય છે એ નહીં ભરાય. ગઈ વખતે જ્યાં ખાડીપુરના પાણી જે જે નદીમાં મળતા હતા તેના જ્યાં મુખ નાના હતા ત્યાં કલેક્ટર કલેક્ટરશ્રી દ્વારા પણ એ તમામ એના જે દ્વાર હતા એને એન્ક્રોચમેન્ટ તમામ હટાવી દેવામાં આવ્યું છે. એટલે આ વર્ષે ખૂબ જ સારી કામગીરી મહાનગરપાલિકા દ્વારા થઈ રહી છે.